Good morning friends.
My go to.
Parv, say good morning.
Good morning.
Parvbhai exam અપાવીને આવી ગયા છે સ્કૂલેથી. જીશાનો ભાઈ, પર્વભાઈ બંને રમે છે.
પપ્પા, આજે જીજુ એક મોજું નોટી બેલ આ.
કેમ જીશુ?
આ.
જો, ચાલુ રમવાનું ભાઈ બહેનનો.
આ આ આ એ માયો દીકો પીકો મીકો ચીકો.
આજે તો ભાઈ સેટરડે છે એટલે મજા જ મજા છે. વહેલા આવી ગયા છે પર્વભાઈ અને પછી આજે ટ્યુશન બી નથી, રજા છે.
એ મારો દીકો છે. મમ્મા મામા.
ડ્રોઈંગ ક્લાસ છે આજે ખાલી, હે ને?
ડ્રોઈંગ ક્લાસમાં બી વોટર કલર કરવાનો છે ભાઈઓ.
વોટર કલર કરવાનો છે. પછી શું કરવું છે સાંજે?
મેળામાં લઈ જવાનું.
મેળો તો પતી ગયો, અનિતા વિશ્રામવાળો.
બીજો મારો મેળો.
બીજો પ્રાઇમ માર્કેટવાળો.
હા.
સારું, તો ફ્રેન્ડ્સ, આપણે હવે સાંજે મેળામાં જઈએ, જોઈએ ડેડી વહેલા આવે, ટાઈમ એમનો હોય તો, હા ને?
યસ.
ઓકે. જીશા, હવે ઊંઘવાનું કરો નાહી ધોઈને. માસી નવડાવી ગયા છે. જો એ દીકુ, છોડી દે વાળ, એવું નહીં કરાય.
છોડ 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 છોડ.
બેડ બેડ, એકદમ બેડ. છોડ દે. કાન પકડી લીધો જો.
તા પકડું હમણાં? હે, પકડું.
કેવી ગઈ એક્ઝામ બેટા?
બહુ જ.
નાસ્તો શું હતો?
મમ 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 મમ.
નાસ્તો?
મસ્ત કેક.
અરે વાહ, કેક વેફર.
એ બી બીજી વાર કેક આપેલી આજે તો.
હે, આપેલી. અને ડ્રાયફ્રૂટ ખાઈ ગયો કે બાકી?
બાકી.
એ પર્વને દર સેટરડે ડ્રાયફ્રૂટ લઈ જવાનો હોય, ફ્રૂટ નહીં લઈ જવાનું હોય. તો નહીં ખાધા ડ્રાયફ્રૂટ? નહીં ખાધા?
નીકળા.
ચાલો, દર સેટરડે ડબ્બો પાછો જ લાવે. જો જો જો, કેવા રમે છે બંને.
એ નો. વાહ.
ચાલો, જો ભાઈ, જીશા મમ કરતા કરતા ચાચા ચાચી જોડે વાતો કરે છે. જીશા, કોણ છે બેટા ફોન પર? કોણ છે? ચાચા ચાચી છે. હા, બતાવો પર્વ, ફોન બતાવો. હા, જો આયરા.
જીશુ.
લે બેટા. હા, હવે રમશે ધીરે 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 ધીરે. મમ મમ. હા હા, ખવડાવ ખવડાવ, લે.
જીશા સૂઈ ગઈ છે, જમીને સૂઈ ગઈ અને હવે અમે જઈએ છીએ પર્વના ટ્યુશન. આમ તો રજા છે પણ પેરેન્ટ્સ ટીચર મીટ છે, ત્યાં જઈને આવીએ. હલો, સો ફ્રેન્ડ્સ, પીટીએમમાં પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન બી હતું, જે હાફ સેમના જે રિઝલ્ટ આવ્યા એના. તો પર્વને ગિફ્ટ મળ્યું છે અને એનો બેનર લાગ્યું છે, એમાં પર્વભાઈ આપણા 87%. કોંગ્રેચ્યુલેશન પર્વ. ને પર્વનો ફ્રેન્ડ અંશ આવી જા. ક્યાં છે તારો? હા, ને પર્વનો પર અંશના કેટલા છે? 91. Very good. ચલો ઊભા રહી જાઓ, એક ફોટો પાડ દો. જો ભાઈ, ગિફ્ટ પણ ખુલવા માંડ્યા છે અહીંયા. તો શું આપ્યું સરે તમને?
ખોલવું બી જોઈએ ને.
ઘરે જઈને ખોલજે નહીં તો.
ના, ખોલી ગયું જો.
જો ધીરજ જ નહીં, કોઈ વાત નહીં, ખુલી ગયું.
ઓહ, એવેન્જર્સનું કઈ છે. એવેન્જર્સ મેં આમ જ ખોલી દઉં છું. ઓય,
Need pencil, need pencil.
Very ગુડ.
ના, નહીં ખબર.
ઓકે, તો ખોલ.
આખું ખોલું પહેલા પછી.
પેન્સિલ, શાર્પનર ને એવું સેટ છે આખો.
રેઝર કીટ હજુ કોઈ નહીં ને, બસ ફાઇનલ.
ઓકે, ના ફાઇન છે. ચલો સરને thank you કહી દો.
Thank you sir.
ચાલો
ચાલ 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 ચાલ, તને તો થોડી મૂકવાના.
જો ભાઈ, પર્વભાઈ આવી ગયો છે ડ્રોઈંગ ક્લાસથી. જો જીશુને ચાચા કરાવે છે.
ચાલ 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 ચાલ, ચલો,
જીશુ ચાચા ચાચા, હા ચાચા.
ચાચુ ચાચુ, ચાલ ચાલ, ચાલો, પગ ઉપાડો આગળ, ઉપાડો ઉપાડો.
કેવું હસું આવે છે હો દીકા.
ચાલ, આવવા દે આવવા દે આવવા દે આવવા દે આવવા દે.
હો ચાચા કોલો, ચાચા કોલો.
ચાલ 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 ચાલ, ઉચકી લો, ચલો પગ ઉચકી લો. હા, ચલો ચલો, આગળ ચલો. હા, બીજો પગ, ચલો ચાલ. કેમ અટકી
ફ્રેન્ડ્સ, વિન્ટર ચાલુ થઈ ગયું છે. જુઓ, જો અમારા જીશાબેનના નખરા, જો જો ટોપી નથી પહેરવી. જો
ગયો?
જોજે, હમણાં ખેંચી કાઢે. જો તો જીશુ, છોડ દે.
એ છોડ, એ છોડ.
જો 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 જો, હમણાં ખેંચી કાઢે આખી હાથમાં. એ Winter struggle start, winter struggle start.
હા, જો જો જો, એના નખરા જો, નખરા જો.
જો ખેંચી કાઢે હમણાં ટોપી. હે
કેમ ખેંચી ગાડી?
પહેરવી નથી.
કેમ ખેંચી ગાડી?
સો ફ્રેન્ડ્સ, આજે સેટરડે છે તો અમે કેમ આવ્યા છે અહીંયા?
ટાઈમ પાસમાં.
પ્રાઇમ માર્કેટવાળા આદિવાસી મેળામાં આવ્યા છે. તો જોઈએ હવે શું છે આદિવાસી ઉત્સવ, એ મેળામાં આવ્યા છે.
આદિવાસી.
જોઈએ, ટાઈમપાસ જ છે જસ્ટ, ખબર છે પર્વ હે ને, કશું લેવાનું થતું નહીં, બસ ભટકવાનું. તો જોઈએ અંદર કંઈ સારું દેખાય તો હું બતાવીશ.
આમ આમ કરો.
સો ફ્રેન્ડ્સ, મેં તમને કીધું એમ અમે અંદર આવ્યા તો મારા કઝિનનો છોકરો કુણાલ, એટલે મારો ભત્રીજો થાય, એની આ છોકરી, એટલે આ જીશા છે તે આ ત્રણે ત્રણ છોકરીઓની ફોઈ થાય, પલક, પૃથા, પાચવી.
ના,
જો
કોઈ નાની છે,
નાની ફોન
ફોઈ નાની, તેની એ મોટી.
કોઈ નાની.
જો જીશા રમાડે છે એ લોકોને.
સમજ જ નથી પડતી પબ્લિક કઈ
એમાં મોટા દીકરાઓ.
પરચેસિંગ જ.
એવું નહીં યાર.
જો કેવા રમવા બેહી ગઈ પલટન.
મારા મોટા દીકરા, હું તમારા કરતા નાની.
ચાલ આવું.
જો
એ જોઈ છે, એ જોઈ એને આવું છે એને.
કા આવું છે, કેવી રીતે લઈ પણ.
ઓ my God, ઓ ઓય,
એ તો લે, એ તો
જો આ જો જતી રહી તરત. આ કુણાલ એનો ભાઈ થાય,
અમારી બેન અને આ
બેન છે,
આ ભાઈ આ ભાઈ
એની.
જીશાનો ભાઈ છે આટલો મોટો, આ પર્વથી બી મોટો.
આ પેલી જોઈ છે, જોઈ.
પેલી
તને શું સમજ પડે? બાય કર દો, ચલો બાય બાય, બધાને બાય બાય કરી દો,
ચલો બાય કર દો જીશુ બેટા, બાય કર દે બેટા, બધાને બાય કર દો,
બાય કરી દો, બાય કરી દો, બાય કરી દો, બાય કરી દો.
બાય કર દો જીશુ. હમણાં કર્યું ને બેટું બાય.
તો મોઢા બનાય.
હા કરો કરો, એમ એમ કરો, બાય બાય.
ગંદુ છોકરું.
ચલો હા, જો ફ્રેન્ડ, જીશા પેલી ઢીંગલી જોઈને કેટલી ખુશ થઈ ગઈ.
ચાલો ભાઈ,
જીશા શું છે ઢીંગલી? જો જો કેવી છે ઢીંગલી બેટું? ફ્રેન્ડ્સ, અમે ખાલી 15થી 20 મિનિટમાં બહાર નીકળી ગયા. પાર્ક સિગ્નલ પર ઊભા છે, 63 સેકન્ડ્સ બાકી છે. હા જીશુ, જીશુ આજે નોન ગિયર પર છે. જો જો કેવો કંટાળો આવે જો. હા જો ભાઈ, આજે જીશા દુકાનની માલિક બની ગઈ છે. જો ભટકેલ,
કોણ પકડીને રમે છે બોલો.
જો જીશુ.
2,500ની હિરોઈન.
કેટલા આપું, એક કે બે?
એક માવા બદામ, બે ચોકલેટ ચિપ્સ.
સો ફ્રેન્ડ્સ, પછી છોકરાઓ ડિનર કરીને સૂઈ ગયા તરત વહેલા. સો મળીએ કાલે નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. અમારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you all.